અંકલેશ્વર GIDCની પેકિંગ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગની ઝપેટમાં અન્ય બે કંપની પણ આવી હતી. ઉદ્યોગનગરી તરીકે જાણીતા અંકલેશ્વર ખાતે જીઆઈડીસીમાં આવેલ પેકિંગ કંપનીમાં વહેલી સવારે એકાએક ભીષણ આગ ફાટી નીકળતા 10 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસમાં આવેલ અન્ય બે કંપનીઓ પણ આગની ઝપેટમાં આવી જતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ ફાયર વિભાગને થતાં ડીપીએમસીના અંદાજિત 11થી વધુ ફાયર ટેન્ડરો આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં જોડાઈ ગયા હતા. પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. લાકડાના બેલેટ બનાવતી જૈન પેકિંગ કંપનીમાં લાગેલ આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આગે આસપાસમાં આવેલ અન્ય બે નાની કંપનીઓને પણ પોતાની ચપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં જ જીપીસીબી, એસડીએમ, ડીઆઈએસએચની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. હજુ સુધી આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.